હા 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 હા, અરે બાપ રે, ગાંડી આજ તો રહ્યું ને, આ ગાંડીને ફોન લાવીને વાડી બાજુ લઈ જવી હે. હમ હમ હમ. હે ગાંડી, તાર તરબૂચ ખાવું હે?
હા.
હાલે હાલે, તરબૂચ ખા, ખા તરબૂચ ખા. હા હા, તરબૂચ ખા. કા કેવું છે, સારું છે ને? હા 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 હા.
હજી દે.
હજી ખાવું હે? તો તાર મારે વાડી બાજુ આવવું પડે. હાલ હાલ. હમ. હા. હાલ હાલ. હાલ ગાંડી હાલ, ઉતાવળી હાલ. હમ. હા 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 હા. હમ. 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 હા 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 હા. તાર તરબૂચ ખાવા હે? હે, હાલ હાલ, આ બાજુ આય, આ બાજુ તરબૂચ દઉં, આ બાજુ આય.
ઓય બાબા મૂકીને, ઓય બાબા મૂકીને, ઓય બાબા મૂકીને.
મજા આવી ગઈ. હે ગાંડી, મારી વાત કાન ખોલીને સાંભળ, આ વાત કોઈને કરતી નહીં, નકર તારી માને મારી નાખી.
કો ફૂલ લાગી છે સંડાસ. હા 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 હા. હા લે, આ તો ગાંડી પ્રેગનેટ છે, હજી તો આના લગ્ન નથી થયા. લે એક કામ કરું, ગામના બોલો. આ ગામના ધોડો, એ ગામના ધોડો, એ ધોડો હટ, ધોડો ધોડો ધોડો.
એટલે શું થયું?
આ ગાંડીના લગ્ન નથી થયા અને આ પ્રેગનેટ છે.
એટલે હા નહીં, એ હા કોણે કર્યું હે?
શી ખબર?
આમાં ડોન લગ્ન નથી થઈ ગઈ અને પ્રેગનેટ ક્યાંથી થઈ? આ પૂછો તો એને.
અય ગાંડી, આ પ્રેગનેટ કેવી રીતે થઈ?
ઇલુ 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 ઇલુ.
હાલે.
જો.
મારા જેની કાંઈ બોલતી નથી. હવે આનું શું કરવું?
હા, એક કામ કર, પોલીસ વાળાને ફોન કર.
એ તમારો હાસુ હો, હું ફોન કરું.
એ તારો બાપ નાની એવી વાતમાં હું પોલીસ વાળાને ફોન કરવો?
એ આ નાની એવી વાત છે હે? આમ સરમાના ઉભા રહ્યો, નકર આપણે બધા હલવાઈ જઈએ આમાં. હાલો સાહેબ, તમે ગયો કે ફતેહપુરમાં આવો. એ અમારા ગામની ગાંડી ન રહી, આ પ્રેગનેટ થઈ ગઈ છે, એના લગ્ન નથી થયા. કોને કરી મને શું ખબર? હા તમે ગાયો ગાવો. એ હા ભાઈ સાહેબ આવે જ છે, હાલો બધા આગળ આમ હાલો. અરે ગાંડી તું હોતન.
જાવા દે ખાયગા, જાવા દે. ઇમરજન્સીમાં ફોન આવ્યો છે, કાંઈક નો થવાનું જ થયું હશે. પણ આ ગામના જ્યાં શ્યા આ આયા રાખ. બોલો ગામના શું થયું?
સાહેબ આ જુઓ, અમારા ગામની ગાંડી, એના લગ્ન નથી થયા અને પ્રેગનેટ છે, જુઓ.
હે?
હા.
આમ કે હાલ તો ગાંડી. અરે બાપ રે, આ તો હાસુ કા પ્રેગનેટ હે. હે ગાંડી, આ કોને કરી પ્રેગનેટ?
ઇલુ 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 ઇલુ.
અરે બાપ રે, આ તો હાવ સટકેલ હે. આને તો ખબર નહીં હોય કે આ પ્રેગનેટ કોણ કરી ગયું. હવે મારે શું કરવું? ગામનાને પૂછવું પડશે. એ ગામના આવો, કોને કરી આને પ્રેગનેટ?
સી ખબર.
હાસુ બોલો, હાસુ બોલો, તમારામાંથી મત કોક હોય.
સાહેબ અમને કાંઈ નથી ખબર.
હાલ તો તાર નામ શું હે?
સાહેબ મારું નામ ગગજો.
ગગજો માટલો કે તું જ તે ને?
હા.
તારી માને તેને કરી ને?
ના સાહેબ, હું શું લેવા કરું?
હાસુ બોલ, હાસુ બોલ.
ના સાહેબ, મેં નથી કરી.
એ હાલ તું લામડાંગા, તું વાંઢો જ છો ને?
હા.
તારી માને ત્યાં કરી?
ના સાહેબ, મહેનત કરી.
હાસુ બોલ.
હા સાહેબ, મહેનત કરી.
એ હાસુ બોલ, ત્યાં કરી?
સાહેબ, મહેનત કરી.
મારા દીકરા આમ નહીં માને, હવે મારે જ કંઈક કરવું પડશે. એ તેને કરી ને?
ના સાહેબ, ના ના નથી કરી. ના.
હવે મારે કંઈક કરવું પડશે. હા, હવે એટલે દવાખાનું ક્યાં હે?
સાહેબ આ પડખે જ છે.
હાલો બધા દવાખાને, ત્યાં જઈને બધાનું લોહી લઈ અને લેબોરેટરી કરવી, પછી કોને પ્રેગ્નેન્ટ કરી ને ખબર પડી જાય. હાલો હાલ લઈ લો બધાને દવાખાને. હાલો હાલે ગાંડી. એની માને બોલો, કાંઈ નથી, ગાંડીને પ્રેગ્નેન્ટ કરી નાખી. હવે કોને કરી? મારા દીકરા માનતાય નથી. હમણાં લેબોરેટરી થાય એટલે બધી ખબર પડી જાય. હાલો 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 હાલો.
ઓય મારી, ઓય બાબા, ઓય મારી રે.
હું રાયડું નાખેશ નમાલા, એ આટલી રાયડું તો કોક બાઈને ડિલિવરી થાય ને એ નો નાખે.
લાગ્યું કેવું?
હા, ઉભો રે, હજી બીજી દવા ભરીને અંગીસર મારવાનું છે.
બીજું?
હા.
પૂછો તમારી માં.
મારો દીકરો ભાગી ગયો. એ બધું તો ઠીક, આ પોલીસ વાળાના ગામના શું આવે અહીંયા બધા?
સી ખબર કમ્પાઉન્ડર, હમણાં આવા દે, ખબર પડી જાય છે બધી.
હાલો એ, હાલો બધાય, હાલો તમારી માને, હાલો હાલો તમારી માને, તમારી માને, હાલો. મારા દીકરા. મેડમ, તમને કાંઈ ખબર પડી આ બધા મારતા મારતા હું કામ લાવ્યો?
હા સાહેબ. ના સાહેબ.
એમાં એવું છે, આ છે આ ગામની ગાંડી, આ ગામમાં જ રહે છે, કાગડિયા વીણે છે અને માગી માગીને ખાય છે. હવે 8 મહિના પહેલા એને કોકે પ્રેગનેટ કરી નાખી છે. કોને કરીને કોઈ માનતા નથી, ક્યાં કરી મને ખબર નથી. એટલે હું તમારે ત્યાં લાવ્યો છું. આખા ગામનું લોહી લઈ લ્યો અને આનું લોહી લઈ લ્યો, હામો હામો મેસ કરો, ખબર પડી જાય ને કોને કરી.
હા, પડી જાય સાહેબ, લેબોરેટરી કરી નાખી.
હા હા, તે વાંધો નહીં, આવો. અને હાન પેલા રહ્યું ને આનું લોહી લ્યો. આ મને એક નંબરનો ગુંડો માણસ લાગે છે, આતંકવાદી જેવો મને લાગે, આને જ કરી છે. લ્યો લોહી.
હાલો, નામ બોલતા જઈજો.
ગગજો વાંધો.
ગગજો વાંઢો જોયું ને, વાંઢો હે એટલે વાંઢા આવું કામ બહુ કરે. હાલે જાય. હાય
બાટિયા બાબા.
બાઠિયા બાબા, હાલે. શું નામ હે?
ટીટો.
ટેટો વાંઢો હો ને?
હા.
ઓલા તલાવે છોડ્યું નાવા જાય ને તું જોવા જાય ને ભાઈ?
ના સાહેબ.
તારી માને મને તું જ લાગે. હાલે, શું નામ હે?
બાબુ.
બાબુ. હા, શું બધા તે કર્યું ને?
ના સાહેબ, મેં નથી કર્યું.
હે
કરશનભાઈ.
કરસનિયા, હા તેને કર્યું ને?
ના.
હાલ નીકળ. હલે.
એ સાહેબ, આ બાપાથી લગભગ કાંઈ ન થાય, કેમ કે આમાં લોહી જ નથી.
લોહી નો હોય આ કામ થોડું થાય, જવા દો. હાલો બાપા, તમે કાંઈ ન કર્યું હો, તમ તારે જાઓ, એમ નિર્દોષ હાવ. હાલો, એ કોણ બાકી રહ્યું? હલે આવી છોડી. આરે આરે ભાઈ, હંતાન કેમ રહે? તેને કર્યું ના કામ? હા, શું બોલ.
મેં ન કર્યું.
એ સાહેબ, આમથી આ બસારી ન કરી શકે, કેમ કે આ તો છોકરી છે ને.
એટલે એ તો મારી મગજમાં જ ભાઈ, સોરી હો, સોરી સોરી. આ કોણ મને આ બધું ડ્યુટીમાં ભૂલાઈ જાય મને. હાલો, એ લોહી આવી ગયું બતાવ્યું?
હા, ગાંડીનું બાકી છે.
લઈ લો. અરે અરે, મેસ કરો હામું હામું. નામ બોલ.
ગાંડી.
અટક બોલ.
રખડું.
ગાંડી રખડ્યું, ગજબ હે. કેટલી વાર લાગશે?
સાહેબ, 5 મિનિટ થશે ખાલી.
હા જાવ હાલો, હું થોડીક આ ગાંડીને પૂછપરછ કરું. હા રે ગાંડી, આગળ બી આય. હજી કહું છું, કહી દે ને આ કોને કર્યું?
ઇલે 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 ઇલે.
એટલે આ ઈલું ઈલું શું છે એ તો મને કે.
તારા હાટું મથી છી તને આ તારા બાપ એટલે બધા ભેગા કર્યા, તને આ ન્યાય મળે. હે, તને ખબર નથી કે કેવું નથી? ખબર નથી કેવું નથી એમ કહું. હવે હું કરવું? તું કયા એરિયામાં રહેસ?
આમ.
આમ ક્યાં?
આમ ઓલી વહેલી શેરીમાં.
વસલી શેરીમાં. રાતે જ્યાં હુવે? બરોબર. રાતે દારૂડિયા નીકળે દારૂ પીને?
હા.
બરોબર. આ દારૂડિયાનો કોકનો હાથ લાગે.
સાહેબ, રિપોર્ટ આવી ગયો.
આવી ગયો રિપોર્ટ, લાવો. કોનું નામ આવ્યું જોવા દો છે.
જોઈ લો.
અરે બાપ રે, આ તો મારું 100% તમારું બાપ હાસું પડી ગયું. વાહ, આ તો રિપોર્ટ કરવાની જરૂર નથી, મને એમણામ ખબર પડી જાત, પણ આ તો માનતા નતા ને એટલે.
સબૂત તો જો ને સાહેબ.
હવે આ કાંડ કરનારનું નામ છે ગગજો વાંઢો. તારી માને ગગજા વાંઢા, મને ખબર તો હતી જ તે, પણ આ તો રિપોર્ટ કર્યો ને એટલે 100% હાચું થઈ ગયું.
ઓય બાપા, ઓય બાપા.
તારી માને ક્યારે કાંડ કર્યો, કેવી રીતે કર્યો, આખી કહાની કે?
સાહેબ કહું છું સાહેબ, આ વાત છે 8 મહિના પહેલાની.
હે, એ તો મને ખબર છે, 8 મહિના પહેલાની વાત છે ને, એ મને ખબર છે.
ઓય બાપા.
બીજું બોલ, આગળ બોલ.
સાહેબ, હું તરબૂચ ખાતો ખાતો મારી વાડીએ જતો હતો, રસ્તામાં ગાંડી બેઠી હતી. ગાંડીને મેં કીધું તારે તરબૂચ ખાવું છે? તે ગાંડીએ પાડી હા. અને પછી ગાંડીએ બીજું તરબૂચ માંગ્યું. મેં કીધું હાલ તારે જેટલા તરબૂચ ખાવાય ને એટલા મારે વાડીએ જઈને દઉં. પછી સાહેબ વાડીએ લઈ ગયો અને પછી સાહેબ તમે સમજી જાઓ, થવાનું હતું એ થઈ ગયું.
પછી વાડીએ લઈ ગયો, પછી સમજી ગયો. તારી મને
ઓ બાપા.
તું માણસ નથી, તું આ કળિયુગનો કલંક છો ગગજા. આના કરતા તારા બાપાએ તને પેદા ન કર્યો હોત તો સારું હતું. હે, જડી ગયો હે મુજરીમ, હાલો જેલમાં લઈ જાઉં છું.
હા સાહેબ.
તમારા બધાયનો મને મદદ કરવા બદલ thank you. હાલે તારી મને ગગજા માટે
એ સાહેબ, અમે મદદ નથી કરી, અમે તો અમારું કામ કર્યું છે. એટલે છે ને આના પૈસા દેતા જાઓ.
પૈસા. શીના પૈસા?
લેબોરેટરી કરીએ ને.
લેબોરેટરીના પૈસા?
હા.
અરે બાપ રે, લેબોરેટરીના પૈસા કોણ દેશે? હે તારી મને
દઉં સાહેબ, મારતા નહીં, દઉં.
બે પૈસા તારી મને વાડીએ લઈ ગયો ને, ફોલ આવી કાન કરી નાખ્યો ને.
ઓ બાપા.
બે પૈસા દે.
સાહેબ દઉં.
હાલ આવી ગયા ને પૈસા.
હા સાહેબ, આવી ગયા.
હાલે હાલ તારી મને.
હા સાહેબ, ઉભા રહો, ઉભા રહો.
એટલે હવે હું હવે તો પૈસા દઈ દીધા.
પણ સાહેબ, એને ફાંસી તો તમે દઈ દેશો, પણ ગાંડી એના ઈન છોકરાનું હું?
એટલે મારું બેટું ઈ હાસુ, હું હમણાં જઈને આને ફાંસી દઈ દઈશ તો આ બાળકનું અને આ ગાંડીનું કોણ? એ ગાંડી, તો તાર બાળકને હાંસવી લઈશ?
લે, નહીં હાસે મારી આ તો ક્યાંક મૂકીને ભાગ જાય એવી. એ તમે ગામના હાસે છો?
અમે નહીં હા હો.
તમે હાસે છો દવાખાને?
ના સાહેબ, દવાખાને નો હાલે.
સાહેબ, સાહેબ, મને તમે ફાંસી ન દેતા, હું ગાંડીને હાંસવી લઉં હું.
અરે બાપ રે, હા, આને જ બધું કર્યું હે અને આજ હાસવી લે તો એનો બાપ આવી જાય, ગાંડી ઘરવાળો આવી જાય અને આને બહુ ચડી જાય. એટલે આ બધું મેસિંગ છે. એ ગગજા, હા ભાઈ, તને જેલે ન લઈ જવાનું, ફાંસી ન દેવી. તું ગાંડિયા લગ્ન કરી લે ને છોકરાને હાસવજે.
અરે સાહેબ, હાંસવીશ, મારા જેવું કરતા વધારે હાંસવીશ.
પાકું?
પાકું.
વાહ ભાઈ વાહ. હાલે કાંઈ હાથ હાલો, તમારા મંદિરમાં જઈને લગ્ન કરાવી દઉં એટલે બાળક હસવાઈ જાય, ગગજા તું હસવાઈ જા અને ગામે હસવાઈ જાય. હાલો, ખર્ચો બધો હું દઈ દઈશ. હાલો હાલો, લાડવા ખાવા હાલો. વાહ ભાઈ વાહ. એ પછી દવાખાને ડિલિવરી કરી નાખજો ગાડીની.
હા સાહેબ, વાંધો નહીં.
હા એમ, હાલો હાલો હાલો.
જે થયું ની સારું થયું કા?
હા હા.
ગાંડી હસવાઈ ગઈ બસારી.